બરડા પંથકના વિસાવાડા ગામે આ વિસ્તારનો કુખ્યાત શખ્સ ધાર્યા જેવા હથિયાર સાથે બેંક ઓફ બરોડામાં ઘૂસી ગયો હતો અને પોતાની લોન બાબતે અધિકારીઓને ધમકાવ્યા હતા, જે મામલે ફરિયાદ નોંધાવ્યા બાદ પોલીસે આ શખ્સને ઝડપી લઈ કાયદાનું ભાન કરાવ્યું હતું. પોરબંદરના બરડા પંથકના વિસાવાડા ગામે બેંક ઓફ બરોડાનું રાબેતા મુજબનું કામ ચાલતું હતું, ત્યારે અનિલ ઉર્ફે ખોડુ સાજણ કેશવાલા નામનો શખ્સ ધાર્યું લઈને ઘૂસી ગયો હતો અને ભયનો માહોલ ઊભો કર્યો હતો. તેમજ તેની લોન પાસ નહીં કરી તો અધિકારીને મારી નાખવાની ધમકી આપી હતી, જે મામલે બેંકના ક્રેડિટ ઓફિસર સૌરભ કુમાર દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવાઈ હતી. ત્યારબાદ પોલીસે આ શખ્સને ઝડપી લઈ રિકન્સ્ટ્રક્શન કરાવી બેંક સુધી લઈ ગયા હતા અને ત્યાં અધિકારીઓની માફી પણ મંગાવી હતી. આ શખ્સ આ વિસ્તારનો કુખ્યાત શખ્સ હોવાનું મનાય છે. તેમજ તેની અગાઉ પણ મારામારી, એટ્રોસિટી, ધાકધમકી અને પ્રોહિબિશન સહિતના લગભગ વીસ કરતા વધુ ગુના નોંધાયા છે. ત્યારે પોલીસે હવે એને કાયદાનો પાઠ ભણાવતા આ વિસ્તારના લોકોમાં રાહતનો દમ જોવા મળ્યો છે. Ashok Thanki, Gujarat News, Porbandar.